છેલ્લા 24 કલાકમાં 32 જિલ્લાના 159 તાલુકામાં વરસાદ નોંધાયો છે. સૌથી વધુ સુરતના પલસાણામાં વરસાદ પડ્યો છે. સાથે પલસાણામાં 4 ઇંચ જેટલો વરસાદ પડ્યો. નવસારીના જલાલપુર અને વલસાડના ઉમરગામમાં 3.5 ઇંચ વરસાદ નોંધાયો છે. નવસારીના ખેરગામમાં 3 ઇંચ જેટલો વરસાદ નોંધાયો. રાજ્યના 29 તાલુકામાં 1થી 3 ઇંચ સુધીનો વરસાદ પડ્યો છે. સંવાદદાતા મેહુલ ફોનલાઈન પર જોડાયા છે. મેહુલ, રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 32 જિલ્લાના 159 તાલુકામાં વરસાદ નોંધાયો છે. ક્યાં કેટલો વરસાદ પડ્યો, શું વિગતો?
બિલકુલ નેહા, વાત કરવામાં આવે છેલ્લા 24 કલાકમાં 32 જિલ્લાના 159 તાલુકાઓમાં વરસાદ થયો છે. વરસાદ જે છે તેની સાર્વત્રિક વરસાદની આગાહી, છૂટો છવાયો જે છે વરસાદ થશે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે. અને છેલ્લા 24 કલાકની જો વાત કરીએ તો નવસારી જિલ્લાના નવસારી તાલુકામાં 4 ઇંચ જેટલો વરસાદ થયો છે. સુરત જિલ્લાના પલસાણા તાલુકામાં પણ 4 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. નવસારી જિલ્લાના જલાલપોર તાલુકામાં 3.5 ઇંચ તો વલસાડના ઉમરગામ તાલુકામાં 3.5 ઇંચ વરસાદ થયો છે. નવસારીના ખેરગામ તાલુકામાં પણ 3 ઇંચ કરતા વધુ વરસાદ જે છે તે નોંધાયો છે. એટલે દક્ષિણ ગુજરાતમાં 3 ઇંચથી 4 ઇંચ સુધીનો વરસાદ જે છે તે નોંધાવા પામ્યો છે. અન્ય 29 તાલુકાઓ રાજ્યના નેહા એવા છે કે જ્યાં 1થી 3 ઇંચ જેટલો વરસાદ જે છે તે થયો હોય. અને આ જે વરસાદ થયો છે તેની અંદર પણ બોટાદ, તાપી, નવસારી, સુરત જિલ્લો જે છે, વલસાડ જિલ્લોનો જે છે મોખરે છે. ગીર સોમનાથ જિલ્લામાં પણ 2 ઇંચ જેટલો વરસાદ અને અમદાવાદના બાવળામાં પણ 2 જેટલો વરસાદ નોંધાવા પામ્યો છે. જી નેહા.
બિલકુલ મેહુલ, જાણકારી બદલ આપનો આભાર.